હરગાય કે ના કર્યા?
આ હરગાવ તો હરકતું હે ને, શું કરું કયો?
ફૂંક તો માર.
પણ આ લીલું આ કોને નાખ્યું?
તમે ફૂંક નહીં મારી શકતા ખુ?
આ આ ફૂંક મારી મારી થાક્યો.
જતા રહો ખૂબ ફૂંક મારીને.
એવું થઈ જ ગયું હ.
હા, એવું થઈ ગયું.
તાણ તો
હા, ચોકી લાય આરો નાક માં હરગ.
આ લાયો તો હું હારું, પણ હરકતું નહીં, લીલું એવું કરું કયો?
લીલું સામ છે ને, માર ફૂંક કઉ છું.
તાણ લીલું જ છે ને. આ હરગ્યો હરગ્યું, હરગો થોડું થોડું હરક છે, પજર છે, પજર છે, એ તો
હા, હરગાય. જબરજસ્ત ઠંડી પડે હે ને પાછી.
હરક છે.
હરગાય તું ફૂંક ના કર્યા હરગ.
એટલે કિલુબા, તમે તો એક ફૂંક મારો, હું તો ફૂંકી ફૂંકી થાક્યો.
આખો રે તું.
ફૂંકો.
આ ના હરજ્યું
આ તમારા ફેફરમાં તાકાત છો, ઉંમર થઈ ગઈ તો હારી જબરજસ્ત તાકાત.
તે તાકાત તો હોય જ આને.
હારો પટી ગયો.
હા, હરજ્યું ને એ તો ફૂંક આવી જો
હા, હરગી તો ખરા. હા, તમારા ફેફરમાં તાકાત ખરી, ઉંમર થઈ તો હરગાવ.
તાણ. હા, જબર ઠંડી પડે હે ને.
ઠંડી હદ ને.
હો,
આ ઉતરણ બુતરણ રાખ્યા.
તે ઉતરાણ તો આવશે જ કીધા ને.
હા,
હું કોઈ નવું કરવાનું? હા,
તું અગિયાર વાગ્યા તો હજુ ઘેર ઊંઘ આવતી નહીં. હા, લાગે કોકને તાપ હળગાવે લાગે. લાય તાન તાપવા જવા દે.
આગળ ફૂંક.
લે, આ તો કિલુબા નાગરજી બે લાગે છે. લાય તાપવા દે તાને.
અલે સગન, અરે અડધી
આવો કિલુબા.
કેવું હ?
રાતે ચોથી આવ્યો?
અરે ઘેર ઊંઘ આવતી નથી ને નેકળ્યો બહાર ને તમને દેશા પી નહીં તાપવા આવ્યો છે.
હું દે છે તાપ જ નહીં ના કરીએ નહીં કોઈ.
તાપ તો હ. આ હરગત તમે લેવા જતા નહીં તાપ બાપ.
તાન હું હળ હું હળગાઈ બેઠા હો તમે?
લે હેડજી, આપણે તો ઘેર જઈએ.
ચમ ઘેર હેડે હું આવ્યો એટલે?
તાપ નહીં ને હેડ ને નાગર.
તાપ પતી ગયો
બેહો બેહો, તાપ તો હું લઈ આવું, તમે બેહો, હું લઈને આવું હાલ જ.
હા, લઈ આય તાર હેડ, ખટકો રાખ હેડ.
એ હાલ જ આવું.
ઓહો, નાગર તાપ લેવા તો મેકલ્યો હો પાછો સગન ના.
એટલે હવે જવા દે, એ તો લઈને આવશે.
એમ તો પાછો લઈને આવશે,
ઈવમ ભાગનો તો લઈને આવશે, શું કરશે?
ગમે તે કટલો કરશે રાતી. તું જો ખાલી.
તા
ઉવ્વ.
ઓટ ઓટ, ઠંડી લાગે, લીયા તાપ લીયા.
ઊંઘવા દો કે વળી એવી
ઓટ, ઠંડી હોય જબર.
હું હની ઠંડી લાગે તમને વળી? તે હું કરું હું?
એ તો લીયા ફટફટ હેડજે.
એટલે આ ભાઈ દારૂડીઓ ઠંડી હોય.
ખાવાનું કોઈ બનાવ્યું?
એ ખાવાનો પડે તપેલો તો
તપેલો એ દેખાતો નહીં.
તે ચમ કાકા પીને આવ્યા બા આજે?
પીવાનો તો ડેલી જ, તારા પીછે પીવું.
તકુના પૈસા પીવો, કમા જતા નહીં જોય.
કમાઈ લઉં.
મારે પીવાનું ચાલુ કરવું પડશે.
તું ભાઈ લીયા નહીં યાર, મગજની પથારી ફેરવ્યા વગર.
મારે પીવાનું ચાલુ કરવું પડશે.
તું મગજની પથારી વગર હારો લઈ જા.
કાકો વળી ચોખ્ખી પી પીને આવ્યો ને હોય, અમને હેરાન કર્યું. શાંતિથી ફોન જોતા હતા, જોવાય ના પીવામાં પીવામાં તો હગોય થતો ને એવું કરવાનું. લે તો નાહી જવું પડશે. કડી આયા કલોલ પેલી ગોર સુરત બુરત જતું રહેવું પડશે. તો આજ તો ફાઇનલ લાવી જવું. કાકાએ કંટાળો લાવી દીધો.
આ બાર અરે કોરો છે.
સગનજી, ઓહો.
અરે.
હમણાં તું અત્યારે હોય એવું કરે?
હું તો જમતી જ આવ્યો, તમારે તો જો તમે આવું કરો.
લે તાપ ફરગાય તો બાણ લેવા આવ્યો છું.
એ વારો કુનો ખબર હે તમારે?
કાનો હ બાણ પડ્યો તો લીધો તાપવા.
ઓહો, શું ખબર હે? આ વારો અમારો કેટલી મજૂરીથી બહાર આવ્યો ખબર?
અલ્યા ભાઈ મજૂરી તમે હો કરી પણ જો વધારે લીધો હ.
તે વધારે લઈ લીધો, વધારે લેવા મારા કાકો છે એટલે જતા જે પેલી ફાટે કે જતા. કોણ શું મારા કાકો ઓળખો તમે?
તારા
વાઘ શું વાઘ,
તારા કાકો વાઘ હોય તારા ઘરના, મારા હું અરે જંગલનો વાઘ હોય તો હોય તો બકરી થઈ જાય.
જંગલના વાઘ બા. બકરી જ કોણ જાય જોઈએ હમણાં પંદર વાળી પોટલી પીને જ ઊંઘ્યા છે.
અરે પંદર પચાસ વાળી પીવડાવી લેતા જા, હું તાપે બેઠો છું.
આ તો જોઈએ તારે હમણાં હાલ જ લઈને આવું છો કે તાપો એમ કયો ખાલી.
આ હોય તાપે છીએ કિલુબાન સાપરાય જા.
આ તાપો તાન પંદર વાળી જો આજ પચાસ ભારે પડે કે નહીં? હેડો તાન તમને બતાવું. મારા કાકાને જ કહેતા હા મારો.
હા,
સગનજી એ કેટલા જ્યાં કઉ છું.
એ વધારે ઠંડી પડેલા ઘેર જઈ હુઈ ગયા લાગે. હું આવું એરિયા તાપ લઈને આવતા છીએ રે.
હા ફેંકતા તો નતા કે હારો લઈને આવો.
અરે આ કિલુબા આવ્યો લે, આ લાયો તાપ લ્યો, તારા લાયો લ્યો તાપો.
શી ખર. હા, અરે આ લાયા તો ખરા તાપ. હા, લાયા તો ખરા.
હેડો કીધા ના કઈ ના જ્યાં હો.
અરે કેટલું ખોર્યું તાને આટલું મળ્યું.
બહુ ટાઈમ કર્યો યાર.
રાગે રાગે હરગાવા પાછું.
આ ના થયો ફરકો, જો
હા, તો બહુ મોટો પરખો થયો.
હા
હા હા, હવે કોક
કયો થયો?
સગન લાયો ખરા ના કર્યા હો.
ઠંડી ઉડી.
લાંબો જ પડે તારું કરે,
હા, હવે તાણ
ઓવા
તમે તાપવા નતા દેતા એટલે
પણ વાર ચમ થઈ યાર
ઓવા પાછો
ખોરવા ગયો તો તાણ.
આટલી બધી વાર?
સગનજી ચોઈ લાયા હો કહું.
હા કિલુબા, આ પેલા પરવીનજી વારા પડે તો લેતો આવ્યો.
પ્રવીણજી હિંજી લાયા હે ના કર્યા તો.
અરે ચો હેડા બેહો કે યાર,
હા, ડખો ના આવે. હા, હેડો તાર.
ઓવા હેડ ને હમણાં હાલ વાવાઝોડું આમ જાય હ.
એટલે બીક લાગે છે તમામ પ્રવીણજી ની કોઈ?
હારો ડખો નહીં હો ફોન તાપ.
અરે ઉતરણ આવે હો તારે ઝઘડા ના કરાય.
તાણ વાહ,
આ જો ઝઘડો કરવો છે આપડો તાર તાપવા લાયા બે બારમાં કોઈ મહી નહીં નાખવાના પ્રવીણજી આપણો.
તાણ લે હેડજે કઉ છું ના કર્યા.
ગરમી હારી આવી યાર.
હમણાં આયામાં જ જોઈશે.
આબા દે તો જોઈએ એ નહીં,
બેહો, આવશી એ તો. હા દે.
હા તાણ
આબા દો.
તો કાકા કાકા
હ
શું કરો છો? મૂંઘી રહ્યા પેલા આપણા વાડામાં જેને તે બાણ લઈને જતો રહો પેલા સગનજી મગનજી બધા.
તાનું કરો તું લાય એમ કે
હું તો લાવું આપણા વાડામાં બાણ લઈને જતા રહે, મને ધમકાઈને જતા રહે. કરવાનું લે હવે કે તારો કાકો વાઘ હોય તો હું એ જંગલનો શેર હું એમ કહેતા હતા.
શું કહેતા હતા? ઓ તારી આખા ચોકન એમ કે
આ જંગલનો શેર નવો આવ્યો વળી પહાડ કે પડશો પડશો ઊંઘી તો કે નહીં જવું, હેડવાનું ઠેકાણું નહીં, પડશો તો હમણાં બા
લઈ લે. ના ના, આ હો ખોટું લઈ લે એક. લે ચોકન જવાનું લે, આજ તો પટાઈ દઈએ, પટાઈ દેવો એટલે પૂરો જ કરવો.
ખોટું નહીં ઉભાડો. આ તો પૂરો જ કરી નાખો. હા, આ રેલગાડી તમારી સીધી હેડાડો કે પેલા તો પટાવશો કે
અરે કમ્પ્લીટ તો તું દોઢું હેડી મને કે ના ના, અત્યારે જ અત્યાર આપણે એધરો પાછો લેવાનો.
કાકા એમ કરો ઘેર હેડો, કાલ પટાવજો. તમે પી જાઓ તમે પટી જાઓ એવું લાગે.
લે ના, એધરો તો પાછો જોશી જ, એધરો પાછો જોશી.
આ ટોલ પડી જાય મારા કાકાને વળી એ થોડા લઈ જાય કરો ના પણ સીધા હેડો કે થોડા વળી.
નહીં કરું કરું નહીં, તું ચિંતા ના કર.
લા મારા ખબર કરું વજન વધારે લાગે.
હા નહીં નહીં લાગતો.
લા મારા ખબર કરું વજન વધારે. હાલો લ્યો તને પકડો, ભોય ના પડો બા હાચવજો.
લઈ
સગનજી તાપ બાપ લાવ્યો તો ઉપર બેહો.
બેહારો ઈવન ઉપર બેહારો.
આ લાયો જ છું તાણે.
વાહ, તમારા તાપ જ તાન તાપે ઈ અમે.
તાપ તો મજબૂત લઈને આયા હું.
તો તમે તો તાર બે જણા બેહી રહ્યા હતા એમને.
ગરમ ગરમ થઈ ગયા આપણે તો.
એ
અરે ગરમ ગરમ થઈ
ઘેર જતા
નહીં, ઓય
ગયા હું.
રહ્યા તો તારે હું.
ઓય ટાઢે મરીએ.
અરે પણ ઠંડી વાતી હતી એટલે
તાના તાપમાં તો વાવાઝોડું આવ્યું લાગે ગીલુપા, વાવાઝોડું આવ્યું લાગે.
અને ના તાપી.
એ વાવાઝોડું આવ્યું.
હા, એવું જ લાગે મને, વાવાઝોડું આવ્યું લાગે.
સગન નક્કી લડાવશે આજે બાહો.
હા,
ભાઈ
ઓય વળી
તાપી
આવું કરો તે, આવું કરો
ટાઢે મરીએ ને અરે તાપુ છે, જોજો કાકા, આ તાપુ જો હવે ટાઢે મરીએ.
તમે બી આવી જાઓ.
તાપ હરગાવ્યો, તાપો તમે.
ભલે. ઓ સગનજી, આ બધું જોઈ લાયા
હા, તમારા વાળામાં
એટલે એવું તમારા માટે મેલ્યો એ રે.
અને ચાર બાર લાયા તાપા મો.
આ જોવો કોળીનો દાંતો જોવો, અળાઈ અળાઈ તો થઈ થાકી જાય એ.
કિલુબા, આજે સગન જેવો લાગે.
સગન તો જો જો પણ આપરે જ્યાં ભેગું.
આપણી એ ઉતરણ જતી રહે હકું એવું હોય તો આપણે જશું.
ઓવ ઓવ.
મારા
આ કાકાને ટોલ પડી જાય હું વળીને બાણ લાઈ લાઈન
આ જુઓ, ગમે તે કરો, મારો બાણ લાવો પાછો.
આ પડે તમારે બાર લઈ જાઓ પાછો જો.
એટલે હું લેવા આવ્યો તો
તે લેવાના ચો હળગાયો હજુ તો
હરગા, આ હરગા તો હી
લઈ જાઓ આ ભરીને.
ઝઘડો ઝઘડો ગરમ થયો, ઝઘડો
ના, એ લાવો એ પાછો. ઝઘડો ગરમ નહીં, તાપે ગરમ હોય, બધું ગરમ, એકાદું ગરમ થઈ જાય કણ.
તાપી જો કે યાર.
ટસકો મેલો ને કાકા, પાર આવે વળી બાણ લઈને જઈએ બધું હરકતું ઘેર.
હવે બે હો તમે.
ના હોય તો પ્રવીણજી તાપો હવે,
હું તાપા એટલે મારો બાણ હું તાપું
તાપો કે યાર.
પ્રવીણજી, કિલુબાનું તો
એમાં ના, એકલો જ તાપવાળો હું ખાટલામાં બેઠો બેઠો.
આ બે બંકા એકલા જ તાપસી.
આ જોવા તો ધાર કઢાઈને આવ્યો જોઈ.
પ્રવીણજી કિલુબાનું તો મૌન રાખો યાર.
કોઈનું ના રે મોન, ના કોઈનું મોન નહીં રે,
બે હો યાર, તમે બેસજો.
નાગરજી મનાવો મનાવો કઉ છું.
આજે મોન નહીં,
અલ્યા પ્રવીણજી મોનતા જ નહીં યાર, હું કરો કયો.
આ ટોટિયા ટકતા નું મોન રાખ્યું.
લગી નહીં રે.
કેટલી મારી હતી? કેટલી મારી?
હા, ચાર મારી હતી, ચાર, હા ચાર મારી.
ચાર મારી.
બેહો પ્રવીણજી, બેહો
હા તો બેહો બેહો.
એ હું
બેહું નહીં,
બેહો
હું
કાકા આબરૂ કાઢો
તમે.
કોરી મારશો તમે?
હો, ચેર મારી મારી આ મારો કે પાર આવો.
અરે બેજો પ્રવીણજી, અમે હાથ લાવ્યા કાલથી નહીં લાવીએ યાર,
ના બેહું નહીં,
હા,
બેજો.
ના ના, તમે તો રોજ લાવો,
વાત પૂરી થઈ જાય.
ના, અમે કાલથી લાવીએ જ નહીં, પણ આજ બેજો, આજનો દાડો તાપી લો થોડું યાર.
હોય તો હું એ રે.
હું તાપી લે. કોઈ ચૂલો હળગાવતો નહીં, હું હેધરો ઓછા થઈ જાય એટલે.
બેહો કઉ છું પ્રવીણજી, બેહો બેહો કઉ છું, બેહો.
એટલે એટલે હું તમારે બળવા ભેગો કરો છો?
બેહો
સગનજી અમારો ઉભા રહો કાકા, સગનજી અમારો બાળપા હવાલ દે.
હા કિલો,
આ પડે તમારો બાન લઈ જાઓ.
હા,
પણ આ બાળે એનું કરવાની યાર.
એ અરે ભૂલ થઈ જાય ભાઈ, નથી ખબર એટલે લાયો.
હવે નહીં લાવીએ ને.
એમ કરો, મારી વાત સાંભળો, ભારો નાખી દેજો આરામ કાલે પા.
એ તો કાલ લાવશું એટલે નાખી જવું અમે.
ઓ નાખી દેજો પા,
એ સારું જો, આ આ બાણ પડે લઈ જાઓ
હેડો તાન કાકા ઘેર જઈએ
લઈ લે બાણ.
તમારે,
કે તાપવું પાહું
ના નહીં તાપું, ઓન જોડે ના તપાય, આ વાઘ એકલો જ તાપે.
બંકો એકલો તાપશે. હા હેડો કાકા, આ હેડજો,
હા
લઈ જાઓ, જો
આ અહીં લઈ જઈએ.
લઈ જાઓ.
હવે તો ઝઘડા કરવા હેડો ને ખોટા, નકર રાત કુના બાની છે.
બાન લઈ જાઓ. એટલે લે
સગન તમે ચાર બાન લાયા લાલ્યો કર્યો
ના બા
તાન
અરે પણ મને શું ખબર હતી કે બાણી હોનો છે એ.
તાણ.
આ તો રહી ગયા, આજે રહી ગયા.
હોવે, નકર ઉતરણ બગાડો મારી.
હોવે, ઉતરણ બગાડો આપડી.
કાકા તમે તો મોટી મોટી ફાડતા હતા, હાલ વાઘ મારી નાખો, હાલ વાઘ મારી નાખો, તમે ઉંદેડી જેવા થઈ ગયા હતા.
હા અરે યાર, બે ઓછી પડી. આ એમને બાણ પાછો આવ્યો, આ ફરસી એમને, આ જો ખાલી આ ધાર જો ધાર, બે ઓછી પડી કાલે જો ખાલી.
તો કે તાર ના લેતા હોત પેલા. હા હેડો ને તાપે હાલ ઘેર જઈને હેડો.
હા
આ પડી ના જાઓ બા, સીધા હેડજો, ઓમ જવાનું હતું.
પાછો પકડ તો ખરી.